આણંદના ડુંગરીપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ભરેલ ટેમ્પાને અકસ્માત નડતા દસ વિદ્યાર્થીઓ સહિત ત્રણ શિક્ષકો ઈજાગ્રસ્ત થયા છે. મહાદેવપુરા પાટિયા નજીક સ્કૂલના વિદ્યાર્થીઓ ભરેલ ટેમ્પો પલટી ગયો. લોડિંગ ટેમ્પોમાં પચીસ જેટલા બાળકો ભરી છ કિલોમીટર દૂરની અન્ય શાળામાં કાર્યક્રમ માટે લઈ જવાઈ રહ્યા હતા. આચાર્ય શિક્ષકોની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાયા છે, જેને લઈને ગ્રામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઘટના બાદ ગામ લોકોએ શિક્ષકો પ્રત્યે રોષની લાગણી વ્યક્ત કરી. પરિવારજનોએ કહ્યું કે આવા બે જવાબદાર શિક્ષકોની અમારે જરૂર નથી, આમની અન્ય જગ્યાએ બદલી કરી નાખો. સમગ્ર મામલે ખાંભોળજ પોલીસ મથકે ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
કે ગવર્મેન્ટનો જે એક પ્રોગ્રામ છે, ટ્વિનિંગ પ્રોગ્રામ જે ચાલે છે જીતપુરા શાળામાં, એ શાળામાં એક પ્રોગ્રામ પણ અમે એટેન્ડ કર્યો. પછી છોકરાઓએ ત્યાં જમી લીધું અને પછી જમતી પછી અમે જે રિટર્ન થયા તો રિટર્ન થતી વખતે મહાદેવપુરાથી આગળનો થોડોક જે રૂટ છે ને ત્યાં સામેથી એક બસ બહુ ઓવર સ્પીડમાં થોડી હતી, એટલે બસ ઓવર સ્પીડમાં હતી એટલે આંખના પલકારામાં અમને પોતાને કે નથી ખબર કે ખરેખરમાં શું બની ગયું, એમને પોતાને ખ્યાલ નહોતો. અને ટેમ્પી જે અમારી પાસે જે વાહન હતું એ વાહન પલટી ખાઈ ગઈ. હવે એમાં સ્થળ પર જે પણ છોકરાઓ જે હતા એ છોકરાઓને પણ અમે પીએચસીમાં પણ લઈ ગયા હતા અને એ વખતે આ પ્રકારનો એક ઇન્સિડન્ટ બન્યો હતો. અમે પોતે પણ એ વખતે, કારણ કે તાબડતોડ જે પણ કંઈક થયું હતું, અમે પોતે પણ એનાથી ઘણા બધા ગભરાઈ ગયા હતા.
આચાર્યશ્રી અને સીઆરસીનો રિપોર્ટ લઈ અને જોયું તો હાલે એવું બતાવે છે કે બે બાળકોને ફ્રેક્ચર થયું, એક શિક્ષકને ફ્રેક્ચર થયું છે. તો એના અનુસંધાનમાં અમારો ચોવીસ દસ ચોવીસનો જે બાળકોને પર્યટનમાં લઈ જવા બાબતનો સરકારનો જીઆર છે એનું સંબંધી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એને નોટિસ આપીને બે દિવસનો ખુલાસો માગ્યો છે અને ખુલાસો આવે એની સામે ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.